atmarammaharaj સામેત્રા, છપ્પા નંબર 4. જેણે જેણે ઘડ્યા ઘાટ એના જ એને વાગ્યા. નવું નથી ભાઈ દુનિયામાં, પુરાણે દાખલા ટોક્યા. કોઈએ કોઈને માર્યા નથી, સામા જઈને મર્યા. વગર વિચારામાં સાર ક્યાંથી, આપ મતિયા કોણ તર્યા. સંત મતને સિદ્ધાંત ભૂલી, અધુરિયા જે ઉપડે. કહેતા કહેતીના વાદે ચડી, આત્મારામ હલકા પડે. આ છપ્પામાં કહેવાનો અર્થ એ છે, જે અવળચંડી થયા છે, જેને પોતાના જીવનની કોઈ કદર કિંમત કે ખબર મૂલ્ય જ નથી. આ જીવન મળ્યું છે અને જીવન બનાવતા જ આવડતું નહીં. જો જીવન બનાવતા આવડે તો જગદીશનો અવતાર છે એ આ માણસ જીવન. છતાંય પણ દરેકના મનની અંદર, દરેક એટલે લગભગ બધા તો નહીં, એવા રડ્યા ખડ્યાના મનમાં હું આમ કરું, હું તેમ કરું, હું પેલાને ઉડાડી મેલું, હું પેલાને કરું, હું મંતર તંતર કરું, હું ફર કોઈને ફાબા ના દઉં ને, એટલે એકબીજા ઉપર ખાર. અગર તો હવાઈ બંગલા શેખચલ્લીના વિચારોમાં ઊંચા ઊંચા જતા હોય, પણ ઊભા થઈને મહેનત કરવા જ માગતા નહીં. એટલે જેને જેને જેટલા જેટલા બીજાના વિશે ઘાટ ઘડ્યા હોય તો એ બધાય ઘાટ એ જેને ઘડ્યા છે એને જ નડવાના છે. ખાડો ખોદે એ પડે, દેખીતી વાત છે. એટલે જેટલા જેટલા બીજાને પોતાનો વિરોધી અગર તો દુશ્મન માનીને, અગર તો એને નેચું ચકાવીને હરાઈ દેવાના ઈચ્છાથી જેટલા જેટલા ઘાટ નામ વિચારો કુવિચારો કહેવાય, આટલા આટલા જેને ઘડ્યા એ પરિણામે પ્રકૃતિ કુદરતના નિયમ અનુસાર ઘડ્યા એને જ નડ્યા. જેને જેને ઘડ્યા એને જ નડ્યા. પાંડવોને મારવા ઘણા ઘાટને મંત્રણાઓ કરી, પરિણામમાં એ રસ્તા ઊભા કરીને ઘાટ ઘડનારા જ પહેલાં મર્યા.
એના એને નડ્યા, જેનું જેને હોય. નહીં કીધું કે હવનું હવનું પોક, કોઈ વ્યક્તિ નહીં, પણ વિચારો અનુસાર એનો ફળ બેહતો હોય છે. આપણાથી સારું ના થઈએ કે તો વાંધો નહીં, પણ કોઈના વિશે દ્વેષ ઈર્ષ્યાભાવ તો ના કરવો એટલે ના કરવો, જો જીવન સુધારવું હોય તો. નવું નથી દુનિયામાં, કારણ કે ખાડો ખોદે એ પડે, કરેલો કર્મ આડો આવે, કર્મના બદલા ગમે એવાને ભોગવવા પડે. એ આ દુનિયામાં પહેલેથી જ હેડ્યું આવ્યું છે. એટલે હવે કોઈ એમ કહેતું હોય કે હું નવું નવું કરી નાખું તો બનવાનું નથી. નવું નથી ભાઈ દુનિયામાં. પુરાણે દાખલા ટોક્યા, આપણો પુરાણો શાસ્ત્રો પોકારી પોકારીને કહેશે કે કર્મના કરેલા બદલા ભોગવવા પડે, ભલે રામ હોય કે કૃષ્ણ હોય, કર્મ કોઈને છોડતું નથી. એ કોઠીમાં પી જાઓ, હંતાઈ જાઓ, પણ એ કર્મ જેમ વાસળું ગાયના પાછળ પાછળ ફરે છે, એમ કર્મ કરેલું કરનાર કરતાના પાછળ પાછળ પેઢીએ અવતારે પણ એને ફળ આપ્યા સિવાય શાંત થવાનું નથી. કોઈ ફાઈજ્યા નહીં. એટલે આ આવો તો ઇતિહાસો શાસ્ત્રો પોકારી પોકારીને કહે છે, છતાંય જેનું મન આ વાતમાં જરાય સજાગ થઈને જાગવા માગતું જ નથી, તો એને હું કે તમે બીજા કોઈ કઈ રીતે એના કર્મના ફળને અટકાવી શકીશું? કર્મના ફળનો નિયમ જ છે કે એ ફળ મળે એટલે મળે, પછી શાંત થાય. વાયુ હોય એવું ઉગે એટલે ઉગે. કોઈએ કોઈને માર્યા નથી. જો એવું કદાચ હોય તો આ જગતમાં કોઈ કોઈને જીવવા જ ના દે, કોઈને કોઈ જીવવા ના દે. પણ એ કોઈનું કશું હેડ્યું નહીં. સત્તાવાળા હોય કે દ્વેષવાળા હોય, કુદરતી પ્રકૃતિના નિયમમાં કોઈ પોતાનું ધાર્યું નહીં કર્યું. નહીં કીધું કે કરજે સરવાળો તારા કર્મનો, લખજે તારા આ જીવનના લેખ. વિચાર કરો કે જીવન કેવું મળ્યું છે, કેવું બનાવવું, કોને હરિયાળું બનાવવું કે પછી કોટા રણથી ભરેલા જેવું બનાવવું, વન વિખેર. હા, પછી એમાં તો મોટા શેઠના હાળા હોય કે દુર્યોધનના ચાળા હોય, કશું હેડ્યું નહીં. એ હોમા મોતના મોટે મોતને આપણે હાથે કરીને હોમું બોલાવીએ છીએ. મોત કોઈને મારતું નથી. મોતને જ ખબર નહીં કે મોત એટલે શું, અને એ મોત કદી સ્વીકારતું જ નહીં, એને ખબર જ નહીં. એ ચોપડામાં જુઓ, ચિત્રગુપ્તના કે બ્રહ્મલોકના ધર્મરાજાના ચોપડામાં મોતનો એવો જ જવાબ છે કે મી કોઈને માર્યા જ નહીં. હવે એમના હાથે આવીને હોમાં ભીટકાઈ પડ્યા હોય તો એમાં મોતનો કોઈ દોષ નહીં. મોત કહે છે કે મેં કોઈને માર્યા એવી મને ખબર જ નહીં, અને એ મરી જાય તો એને ખબર હોય કને માર્યા ને કેમ મર્યા. વગર વિચાર્યામાં સાર ક્યાંથી?
આપણા વડીલોએ કીધું કે એક વિચાર રૂપિયા હજાર. આ જગતમાં જીવવું હોય તો વિચાર સાત્વિક વિચાર હોવો જોઈએ. કોઈકનું ભલું થાય એવો વિચાર હોવો જોઈએ. કોઈની પડતી થાય એ વિચારો આપણને નડશે. ખરાબ વિચારો કર્મ નહીં કરો તોય ફળ મળશે, અને સારા વિચારો હોમું વસૂલ કરશો તો જ ફળ મળશે. 5000 બોલી ગયા, કોઈને નહીં આલ્યા તો એ ફળ ખરાબ બેહવાનું જ છે, અને આલી દીધા એને સુખ મળવાનું છે. એટલે વગર વિચારા સાર ક્યાંથી આપમતિયા કોણ તર્યા? જે પોતાના મગરૂબીમાં દોડી રહ્યા, પોતાના અહમથી નાચી રહ્યા, એવા જગતમાં તર કે જીવન પાર પડે કે સુખ શાંતિથી શરીર છોડે, એમના બગીચા એટલે કુટુંબ પરિવાર તરફ એમના હાશર, એવું કોઈ ભાથી જ બન્યો જ નહીં. આપમતિયા કોણ તર્યા? સંત મતને સિદ્ધાંત ભૂલી. સંતનો મત શું છે? સંત કહેવા શું માગે છે? કે આપણે બધાય એક ભગવાનના વસ્તાર જ છીએ. કોઈને કાળું ગોરું કહેવાય નહીં, કોઈને ઊંચા નીચા મનાય નહીં. દરેકનો અવતાર આપનારો પ્રભુ ભગવાન બેઠો છે અને એ જીવન આપે એ રીતે જીવતો આપણને માન્ય હોવું જોઈએ. તમે ક્યાંક સંત મતને સિદ્ધાંત ભૂલી. આ શરીર મળ્યું છે, અનંતો જન્મોનું પુણ્ય હોય તો માણસનું શરીર મળે, એમાંથી માણસે ગુમાઈ અને મનખનો ટકાનો તેર થઈ જવું, આ તો કોઈ આપણી વિચારશક્તિ કોમ ના કરી કહેવાય. હા, સંત મતને સિદ્ધાંત ભૂલી અધૂરિયા જે ઉપડ્યા, જેની કેપેસિટી જ નહીં એવા હદ બહારના વિચારો કરે, અને કદાચ કેપેસિટી હોય તોય પણ બીજાનું ભૂંડું થાય એવા વિચાર કદી કરવા નહીં. ભૂંડું ભૂંડો ભૂંડા હાલે મરે. આ બધા અધૂરિયા, ઠેરો આમ કરી નાખું ને તેમ કરી નાખું, કોઈનું કર્યું કશું થવાનું નહીં. નહીંતર પછી કોઈક આગવી આપ ખુદશાહી કોઈક એક જ હોત, આજે હું તમે બધા ના હોત. કહેતા કહેતીના વાદે ચડી, પેલો તને ઓમ કહેતો હતો ને પેલી તને ઓમ કહેતી હતી ને તું નહીં આવીને તને આવું તેવું કહેતી હતી ને મારું નામ ના લેતી ને તું તાર લડ ને, આવું એકબીજાના હલાળા જેને કહેવાય, એ હલાળા કીધા કીધીના વાદે ચડીને હાથે કરીને જે હોંભળ્યા કોનના કાચા, જેના કોન કાચા એના ભગવાન પાછા. આત્મારામ હલકા પડે. હાથે કરીને આપણી ક્રેડિટ આપણા ગામને, કુટુંબને અને આપણા વડવાઓને અને આપણા છેવટ આપણા દેશને, તમે તો હલકા પડો છો, પણ પેલા શંકર મહારાજે કીધું કે હાથે કરીને સીધ હલકા પડો છો, મનનું મોટાપણું ત્યાગો. હવે તો આવા સપ્પા હોભળીને તો જીવનમાં જાગો. આમાં અમારે કશું લઈ લેવું નહીં, અમે કોઈને આલી દેવાના નહીં, પણ જો સલાહ પૂરતી અમે સલાહને મફત છે, સલાહ મફત છે, લેનારા કોઈ લેવાના નથી. માટે ભગવાને શરીર આપ્યું હોય, બુદ્ધિ વિચાર કેળવીને આપણે આપણા જે બને મહેનત મજૂરી પરિશ્રમમાં વળો. એ પરમાત્મા અગર તો પ્રારબ્ધ કે જે પુરુષાર્થ કહેતા હોય એ બધોય આ જીવનનો મુખ્ય પાયો છે. તમારે જે દેવી દેવતા કહેવું હોય કે ભગવાન ગુરુ કહેવું હોય તોય પુરુષાર્થ વગર બધું એ પોંગડું બની જશે. જો પુરુષાર્થ નહીં ત્યાં જીવન એ પોગડું બની જશે. માકડા માટે આપણે બીજાના લાકડી લઈને બીજાની ટેકી ઘોડી લઈને હેડવું તો એ પુરુષાર્થ એ જો આપણે નર શરીરમાં હોય, આપણે માણસ શરીરમાં હોય તો મરદને આવી હલકાઈ ઘટતી નથી. સદગુરુ મહારાજ કી જય.